હું તમને જે રીતે દીવો પ્રગટાવવાનું કહું તે રીતે તમે દીવો પ્રગટાવી લો, તમારા જીવનમાં તમામ દુખડા દૂર થશે. તમારા કુલદેવીની કૃપા સદૈવ તમારા પર બની રહેશે અને તેની સાથે તમારા પિતૃની કૃપા પણ તમારા પર બની રહેશે. આપણા જ્યોતિષ શાસ્ત્રમાં જીવનમાં શુભ કામો સિદ્ધ કરવા, દેવી દેવતાઓને રીઝવવા તેમજ ગ્રહ દોષ કે જીવનમાં સંકટ બાધા દૂર કરવા અને તુરંત ફળ આપે તેવા ઉપાય જણાવવામાં આવ્યા છે. તેમાં દીપ પ્રાગટ્ય કે દીવો પ્રગટાવવાનો ઉપાય શ્રેષ્ઠ માનવામાં આવે છે, પણ તેના વિધિ વિધાન કે નીતિ નિયમ અનુસાર સ્થાન અને વસ્તુ અને સમયનું ધ્યાન રાખીને કરવામાં આવે ત્યારે જ તે દીપ પ્રાગટ્ય તમારી મનોકામના પૂર્ણ કરે છે. આ ઉપાયને નિયમિત રૂપથી કરવાથી ઈશ્વર કે દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે અને તે વ્યક્તિના દરેક દુખડા દૂર થાય છે અને તેને પોતાના દરેક કાર્યમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. આ ઉપાય અલગ અલગ વસ્તુથી કરવામાં આવે છે. એટલે જ પ્રાચીન સમયથી હિન્દુ ધર્મમાં પૂજા સ્થાનમાં સવાર સાંજ દીવો પ્રગટાવવો, ઘરના આંગણે તુલસીના ક્યારે ઘરના દરવાજે દીવો કરવામાં આવે છે તથા ભગવાનને પ્રસન્ન કરવા માટે મંદિરમાં દીવો પ્રગટાવવામાં આવે છે તથા દીવાની આરતી કરવામાં આવે છે. દીવાના પ્રકાશથી વ્યક્તિના જીવનમાં અંધકાર દૂર થાય છે અને તેના વિચાર સકારાત્મક બને છે. દીવો પ્રગટાવવાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે અને તે ઘરમાં રહેતા સભ્યનું મન શાંત રહે છે. પરંતુ દીવો પ્રગટાવવાના કેટલાક નિયમો છે જેના વિશે લોકો ઘણીવાર જાણતા નથી. તો આવો જાણીએ તેના નિયમ વિશે. તે પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો અને હજુ સુધી અમારી ચેનલને ફોલો ન કરી હોય તો તેને ફોલો કરી દેજો અને આ વિડીયો દરેક સનાતની ભાઈઓને શેર કરજો. પૂજા સમયે દીવો પ્રગટાવતી વખતે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે દીવો ક્યાં રાખવો જોઈએ અને દીવામાં કેટલા પ્રકારની વાટનો ઉપયોગ કરવો જોઈએ. જો તમે ઘીનો દીવો પ્રગટાવતા હોય તો તેને તમારા ડાબા હાથે ભગવાનની સામે રાખો અને તેલનો દીવો જમણી બાજુ રાખો. ઘીના દીવામાં હંમેશા રૂની વાટનો ઉપયોગ કરો, પરંતુ તેલના દીવામાં લાલ દોરાની વાટનો ઉપયોગ કરવો વધુ સારું માનવામાં આવે છે. હવે જાણીએ દીવો પ્રગટાવવાનો યોગ્ય સમય અને તેની દિશા વિશે. જેટલી વહેલી પૂજા કરવામાં આવે તે વધુ શુભ છે, કારણ કે ધ્યાન સવારે સારી રીતે કેન્દ્રિત થાય છે. પૂજા દરમિયાન દીવો પ્રગટાવવાનો શ્રેષ્ઠ સમય સવારે પાંચ થી દસ અને સાંજે પાંચ થી સાત સુધીનો શુભ છે. દીવો પૂર્વ કે ઉત્તર દિશા તરફ રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. દીવો પ્રગટાવીને તેની વાટની સામે ત્રીસ સેકન્ડ અથવા તો એક મિનિટ સુધી જોઈને સંકલ્પ લેવાય તો આ દીવો કરવાનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. અન્યથા આપણે રોજ જે દીવો એમનન કરીએ છીએ તે કેવળ મનને શાંત કરે છે અને સંતોષ આપે છે. અને પશ્ચિમ દિશામાં દીવો રાખવાથી આર્થિક સંકટમાં વધારો થાય છે અને તેની સાથે દક્ષિણ દિશા તરફ દીવો પિતૃ માટે પ્રગટાવવામાં આવે છે. હવે આગળ જાણીએ, દીવો ખંડિત ન હોવો જોઈએ. દીવો પ્રગટાવવા માટે મેટલ લેમ્પનો ઉપયોગ કરો. જો માટીના દીવાનો ઉપયોગ કરો છો તો તે દીવો ખંડિત ન હોવો જોઈએ. આ સિવાય દીવો સળગાવ્યા બાદ ઓલવાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. આ માટે તમે દીવાને કાચથી પણ ઢાંકી શકો છો. અને જો કોઈ કારણસર દીવો ઓલવાઈ જાય તો તેને તરત જ પ્રગટાવવો જોઈએ અને ભગવાનની ક્ષમા માંગવી જોઈએ. હવે જાણીએ, શત્રુઓના ભયને દૂર કરવા માટે કયો દીવો પ્રગટાવવો જોઈએ. શત્રુઓનો ભય દૂર કરવા માટે હનુમાનજીની સામે રોજ તેલનો દીવો પ્રગટાવો. લાલ દોરાની વાટથી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને સંકલ્પ કરો અને હનુમાન ચાલીસાના સાત પાઠ કરવા જોઈએ. તેનાથી શત્રુ ભય દૂર થાય છે. હવે જાણીએ, જો પતિ પત્નીની વચ્ચે તાલમેલ ન બેસતો હોય, વારંવાર વિવાદ થતો હોય તો કયો દીવો કરવો જોઈએ? જો પતિ પત્નીની વચ્ચે તાલમેલનો અભાવ હોય અને વારંવાર વાદ વિવાદ થતો હોય તો આ નિવારણનો સંકલ્પ કરી મંદિરમાં જઈને ભગવાન શિવ અને પાર્વતી અથવા તો ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની સામે ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને દાંપત્ય જીવનની સમસ્યા દૂર કરવા માટે પ્રાર્થના કરવી જોઈએ. અને નિયમિત આ ઉપાય નેવું દિવસ કરવાથી જીવનમાં તેના લાભ થાય છે. દાંપત્ય જીવનમાં સુમેળ અને સુખની પ્રાપ્તિ થાય છે. હવે જાણીએ, જીવનમાં મહેનત કરવા છતાં પણ પૈસાની પ્રાપ્તિ ન થતી હોય તો કયા પ્રકારનો દીવો કરવો જોઈએ? જો જીવનમાં મહેનત કરવા છતાં પણ પૈસાની પ્રાપ્તિ ન થતી હોય તો દરરોજ સાંજના સંધ્યા સમયે ઘરમાં અથવા તો વેપાર ધંધાના સ્થાને પૂજામાં દેવી લક્ષ્મીની સામે લાલ રંગનો દોરાની અથવા તો રૂની વાટ બનાવીને ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને ઓમ રીમ શ્રી મહાલક્ષ્મી નમઃ કોઈ પણ મહાલક્ષ્મી મંત્રનો પાંચ મિનિટ જપ કરવો જોઈએ. હવે જાણીએ, જો નોકરીમાં તમને કોઈ લાભ ન મળી રહ્યો હોય તો કયા પ્રકારનો દીવો કરવો જોઈએ? જો નોકરીમાં કોઈ પણ પ્રકારનો લાભ ન થતો હોય અને પૈસાની તંગી રહેતી હોય તો માતા લક્ષ્મીની સામે ભગવાન વિષ્ણુની પૂજા કરો. પૂજામાં લાલ વાટની સાથે ઘીનો દીવો પ્રગટાવો અને દીવાના ઘીમાં થોડું હળદર અને કંકુ ઉમેરીને દીવાની વાટની સામે ત્રીસ સેકન્ડ અથવા તો એક મિનિટ સુધીનો સંકલ્પ કરો અને જે પણ મનોકામના હોય તેની પ્રાર્થના કરવી અને ભગવાન વિષ્ણુનો મંત્ર ઓમ વિષ્ણુવે નમઃ આ મંત્રનો નિયમિત જાપ કરવો અને ત્રીસ દિવસ અથવા તો નેવું દિવસનો આ ઉપાય કરવો. હવે જાણીએ, ઘરમાં જો કોઈ વ્યક્તિ બીમાર હોય તો કયા પ્રકારનો દીવો કરવો જોઈએ? જો કોઈ વ્યક્તિ ઘરમાં બીમાર હોય અને દવાઓ પણ કામ કરી ન રહી હોય તો ઘરની બહાર દક્ષિણ દિશામાં સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને તેની સાથે ડોક્ટર દ્વારા આપવામાં આવેલી સૂચનાઓનું પણ પાલન કરવું જોઈએ. હવે જાણીએ જીવનમાં અણધાર્યા વિઘ્ન આવતા હોય તો કયો દીવો કરવો જોઈએ. જીવનમાં જો અણધાર્યા વિઘ્ન આવતા હોય તો ભગવાન ગણેશના આશીર્વાદ મેળવવા માટે ચાર મુખી ગાયના ઘીનો દીવો પ્રગટાવવો, એટલે કે દીવાની ચારેય બાજુ વાટ રાખીને પ્રગટાવવો અને ગણપતિ સમક્ષ દીવો કરીને ઓમ ગમ ગણપતિ નમઃ મંત્રની એક ત્રણ પાંચ સાત કે અગિયાર માળાનો સંકલ્પ કરવો અને દર મંગળવારે આ પ્રયોગ કરવો, જેનાથી અણધારી ઉપાધિ સામે તમને રક્ષણ આપશે. હવે જાણીએ હનુમાનજીને પ્રસન્ન કરવા માટે કયો દીવો કરવો જોઈએ. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે ચમેલીના તેલનો દીવો કે અન્ય તેલના દીવો કે તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. હવે જાણીએ સુખ શાંતિ માટે કયો દીવો પ્રગટાવવો જોઈએ. સુખ શાંતિ માટે ભગવાન શિવની સામે ગાયના ઘીનો દીવો પ્રગટાવવો. ઓમ નમઃ શિવાય આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો અને આ ઉપાય કરવાથી તમારી બધી જ સમસ્યાઓ દૂર થશે. હવે જાણીએ શત્રુ સંકટ માટે કયો દીવો પ્રગટાવવો જોઈએ. શત્રુ સંકટ માટે ભગવાન ભૈરવને પ્રસન્ન કરવા માટે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી શત્રુઓનો ભય દૂર થાય છે. હવે જાણીએ લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે કયો દીવો પ્રગટાવવો જોઈએ. લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે દરરોજ સવાર સાંજ ઘરના દરવાજા પર ગાયના ઘીનો દીવો પ્રગટાવવો. આ ઉપાય કરવાથી ઘરમાં હંમેશા ધન લાભ થાય છે. હવે જાણીએ ઘરના પાણીયારે શા માટે દીવો કરવામાં આવે છે અને તેનાથી શું ફાયદો થાય છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ હોય અને જ્યારે કોઈ પિતૃ તર્પણ વિધિ વિધાનમાં કોઈ ઉણપ રહી ગઈ હોય અથવા તો જે પિતૃ કોઈને અણસાર આપતા હોય તો તેના માટે પાણીયારે દીવો કરવામાં આવે છે. અને આ સિવાય પણ જ્યારે કોઈ પણ વ્યક્તિના જીવનમાં ખૂબ જ પ્રયત્ન કરવા છતાં પણ તે વ્યક્તિનો ભાગ્યોદય ન થતો હોય અને હંમેશા તેના જીવનમાં સમસ્યાઓ રહેતી હોય, નોકરી ધંધા વ્યવસાય તમામ જગ્યાએ મુશ્કેલી નડે છે, નુકસાનીઓ આવે છે, લગ્ન જીવન, ગૃહ જીવન, સંતાન પ્રાપ્તિ, જમીન મકાન મિલકત પ્રોપર્ટી અંગે કોર્ટ કચેરી, ભાઈ ભાડું કલેશ આવી જાય, આવી સમસ્યા આવે ત્યારે મોટા ભાગે કુંડળીમાં પિતૃદોષ જણવામાં આવે છે. તેમને અવશ્ય આ ઉપાય કરવો જોઈએ. અને પિતૃકૃપા અને પિતૃ શાંતિ માટે શુદ્ધ તેલનો દીવો પાણીયારે સવારે સ્નાન કરીને શુદ્ધ થઈને કરવો જોઈએ અને સાંજે પણ આ દીવો કરી શકાય છે. તથા આ દીવાની વાટને આડી રાખવી જોઈએ અને કોડિયું હંમેશા માટીનું હોવું જોઈએ. અને જો તમે પણ આવા સનાતન ધર્મ સાથે જોડાયેલા વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને ફોલો કરી લેજો અને કમેન્ટમાં તમારા કુલદેવીનું નામ લખી દેજો, તેના ઉપર હું વિડીયો બનાવીશ. જય માતાજી.